નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ રાજભવન પરિસરમાં ધ્વજારોહણ કર્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ઓગણએંશીના સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાજભવન પરિસરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી. રાષ્ટ્રધ્વજ ફરકાવ્યા બાદ રાજ્યપાલશ્રીએ ઉપસ્થિત તમામને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ પાઠવીને તેમનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ રાજભવન પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. રાજ્યપાલશ્રીના અગ્ર સચિવ શ્રી અશોક શર્માએ પણ વૃક્ષારોપણ કર્યું હતું. આ સમારોહમાં રાજ્યપાલશ્રીના પરિસહાયક શ્રી બલરામ મીણા તથા લેફ્ટનન્ટ કમાન્ડર શ્રી શુભમ કુમાર, રાજભવનના અધિકારીઓ, કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ સુરક્ષાકર્મીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા.